Sabarkantha જિલ્લાના પોશીના તાલુકાના લાંબડીયા ખાતે સાંસદ દિપસિંહ રાઠોડ અને કલેક્ટર નૈમેષ દવેની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન થયું હતું. આ અવસરે ગ્રામજનોએ પ્રધાનમંત્રીનો પ્રજાજોગ સંદેશો સાંભળીને પ્રદર્શન નિહાળ્યું હતું. આ પ્રસંગે લાભાર્થીઓએ તેમની સરકારી યોજનામાંથી મળેલા લાભ અંગે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત વાત કરી હતી.
બધાને જ બધી વસ્તુઓની પૂર્ણતા મળે, બધા જ એમના વિકાસથી મોડી સ્વાસ્થ્યથી મોડી બધા જ કામ કરી શકે એ માટેનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે મોદી સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. આમ જનતાને પણ ખૂબ આભાર થવા મદદ થવાની છે. આમ જનતા પણ આનાથી પ્રભાવિત છે અને આટલી બહોળી જગ્યા પરથી લોકો ઉપસ્થિત રહી અને આવકારે છે.
મારું મકાન કાચું હતું, નળિયાવાળું. આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે યોજનાઓ હતી તેમાંથી મને એ લાભ મળ્યો છે અને એક લાખ વીસ હજાર રૂપિયા મકાનના, વીસ હજાર રૂપિયા મનરેગાના અને વીસ વીસ હજાર રૂપિયા એક્સ્ટ્રા જે ટૂંક સમયમાં પૂરું કર્યું એટલા એટલા માટે મને મળી ગયા છે. અને અત્યારે હું બહુ સુખ શાંતિથી રહું છું અને એ એ માટે હું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આપનો મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.